નમસ્કાર દોસ્તો. અમે સ્પાઇન સર્જન તરીકે પ્રેક્ટિસ કરતા હોઈએ તો મેક્સિમમ દર્દીઓ જે અમારી પાસે આવે છે તેમને એક તકલીફ હોય છે અને તે છે સાયટીકા. સાયટીકા બાબતે ઘણી માન્યતાઓ છે અને તેમાંની 10 ખોટી માન્યતાઓ તે બાબતે હું આ વિડીયોમાં ચર્ચા કરીશ. સૌથી પહેલી વસ્તુ કે સાયટીકા એક રોગ છે. સાયટીકા કોઈ જ રીતનો રોગ નથી, તે અંદર જે કોઈ રોગ છે તેનું લક્ષણ છે. સાયટીકા જે છે તે તમારી બેઝિકલી સાયટિક નર્વ હોય છે, તેને દબાણ આવે છે, તેનાથી તમને આખા પગમાં દુખાવો થાય છે. હવે આ એક લક્ષણ છે. આ દબાણ શાના માટે આવ્યું છે તે પછી તમને અંદર સ્લીપ ડિસ્ક હોઈ શકે છે, મણકાનો ઘસારો હોઈ શકે છે, લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી હોઈ શકે છે, સ્પાઇનલ સ્ટિનોસિસ હોઈ શકે છે, ઇન્ફેક્શન હોઈ શકે છે, ઘણી વસ્તુઓ હોઈ શકે છે અને જેને ડિઝીઝ કહેવાય છે. આ રોગ છે જેના કારણે સાયટીકા જેવું લક્ષણ આવે છે. એટલે સાયટીકા કોઈ રોગ નથી, તે એક અંદરનો કોઈ તમને રોગ છે જેનું એક લક્ષણ છે. બીજી વસ્તુ, સાયટીકા ફક્ત વૃદ્ધોમાં થાય છે. દોસ્તો, એ એક બહુ જ ખોટી માન્યતા છે. આજની તારીખે અમે 20થી 30 વર્ષના જે IT professional કે પછી જે પણ દર્દીઓ કે જેમનું કામ એ હોય કે બેસીને કામ કરવાનું હોય, તેમનામાં અમે આ ખૂબ જ કોમનલી જોઈ રહ્યા છીએ. એટલે એવું ન માનવું કે તમને જ્યારે 50-60 વર્ષની ઉંમર થાય ત્યારે જ તે આ સાયટીકા જેવી તકલીફ થાય. તે યંગ જનરેશનમાં પણ અમે ઘણી જ વખત જોઈ રહ્યા છીએ. ત્રીજી વસ્તુ કે સાયટિકામાં બેડરેસ્ટ એ સૌથી સારી ટ્રીટમેન્ટ છે. ખોટી વસ્તુ. સાયટિકામાં મેક્સિમમ તમને બહુ જ વધારે દુખાવો હોય ને તો 3 દિવસ, 4 દિવસ, એનાથી વધારે બેડરેસ્ટનો કોઈ જ બેનિફિટ થતો નથી. લાંબો સમય બેડરેસ્ટ રાખો એટલે તમારા કમરના સ્નાયુઓ નબળા પડી જાય છે અને ઇન ટર્ન તમને જે સાયટિકાની તકલીફ છે તે વધારે લાંબો સમય ચાલશે. તો તમારે જલ્દી જો સરખું કરવું હોય તો એક લિમિટથી વધારેનો બેડરેસ્ટ ક્યારેય પણ એડવાઇઝેબલ નથી હોતો. ચોથું કે સર્જરી એ એકમાત્ર ઇલાજ છે સાયટિકાનો. દોસ્તો, સાયટિકાના જેટલા પણ અમારી પાસે દર્દી આવે છે ને, સપોઝ 100 દર્દી આવે તો તેમાંથી એક દર્દી એવો હોય છે કે જેને કદાચ દવા કે ફિઝિયોથેરાપી સિવાય બીજું કંઈ કરવાની જરૂરત પડે, અને દવા ફિઝિયોથેરાપી સિવાય પણ કમરમાં ઇન્જેક્શન આપી શકાય છે, તેનાથી પણ સરખું થઈ શકે છે. તો ફક્ત 1 કે 2% જ શક્યતા હોય છે કે કોઈને કદાચ ઓપરેશનની જરૂરત પડી શકે. બાકી સાયટિકાના મોટા ભાગના દર્દીઓને ઓપરેશન વગર ખૂબ સારી ટ્રીટમેન્ટ કરી શકાય છે. પાંચમું, સાયટિકાનો સૌથી સારો ઈલાજ છે દુખાવાની દવાઓ. જે રીતે મેં તમને કીધું તે રીતે સાયટિકામાં તમે જો દુખાવાની દવા લો ને એટલે સાયટિકામાં ડેફિનેટલી સિમ્ટમમાં તમને રિલીફ મળી જાય, તમે થોડા ઘણા કમ્ફર્ટેબલ બની જાઓ કે ચાલી શકો કે રોજિંદી તમારી કામ કરી શકો, પરંતુ અંદરનો જે રોગ છે, જે એની ઇટિયોલોજી છે, ડિઝીઝ છે, તે તમે સરખી નહીં કરો ત્યાં સુધી આ પેઇન કિલર તમારે કન્ટિન્યુઅસ લેતા રહેવી પડશે. અંદરની જે પણ તકલીફ હોય, તમને સ્લીપ ડિસ્ક હોય કે પછી સ્નાયુઓની નબળાઈ હોય, કંઈ પણ હોય, તે તમારે સરખું કરવું જરૂરી છે.
ત્યારબાદ જ તમે આ સાયટિકામાંથી બહાર આવી શકો છો. છઠ્ઠું કે દરેક જાતનો કમરથી લઈને પગમાં થતો દુખાવો એટલે સાયટિકા. આ પણ એક ખોટી માન્યતા છે, કારણ કે તમને જો થાપાનો ગોળો ઘસાઈ ગયેલો હોય, થાપાને કમરની વચ્ચે એક એસઆઈ જોઈન્ટ આવે છે તે છે, કે પછી સ્નાયુ હોય તે જકડાઈ ગયેલા હોય, હેમસ્ટ્રિંગ સ્પાઝમ હોય, પિરિફોર્મિસ સિન્ડ્રોમ હોય, આ બધામાં તમને પગનો દુખાવો થઈ શકે છે. એટલે દરેક વસ્તુ એ નથી જે સાયટિકા હોય છે. સાયટિકા એટલે સ્પેસિફિકલી તમારી સાયટિક નર્વ ઉપર દબાણ આવે અને જે લક્ષણ આવે તેને કહેવાય સાયટિકા. સાતમું, સાયટિકા હોય તો તમે વજન ઉપાડો એટલે સાયટિકાના લક્ષણો વધે જ તે પરમેનન્ટલી, તેવું નથી હોતું દોસ્તો. વજન ઉપાડવાથી સાયટિકાની તકલીફ વર્સન થાય તેવું નથી. વજન ખોટી રીતે ઉપાડો તેનાથી સાયટિકાની તકલીફ વર્સન થાય. તમે જ્યારે પણ સાયટિકા થયેલું હોય ત્યારબાદ તમે તમારા ઓર્થોપેડિક, ફિઝિયોથેરાપિસ્ટ કોઈની અંડરમાં ગાઈડન્સ હેઠળ તમે વજન ઉપાડવાનું શીખી શકો છો કે તેની એકચ્યુઅલ ટેકનિક કઈ રીતે હોય છે કે જેથી તમને કમર ઉપર લોડ કે સ્ટ્રેસ ન આવે. તેથી વજન ઉપાડવાથી સાયટિકાની તકલીફ વધે પરમેનન્ટલી તેવું નથી હોતું. આઠમું, એક વખત સાયટિકા થયું એટલે લાઈફ ટાઈમ તે થતું જ રહેશે તેવું નથી હોતું દોસ્તો. જો પ્રોપરલી તમે કમરના સ્નાયુઓની કસરતો કરો, જે રીતે લિફ્ટિંગ ટેકનિક મેં તમને કીધી તે તમે વજન પ્રોપરલી ઉપાડો અને કેટલાક તમારા પોસ્ચર ચેન્જીસ કરો, આ બધી જ વસ્તુઓ તમે સરખી રાખો તો તમે પરમેનન્ટલી પેઇન ફ્રી પીરિયડ સાયટિકાનો મેળવી શકો છો અને તે તકલીફમાંથી ડેફિનેટલી દૂર થઈ શકો છો. નવમું, સાયટિકા એટલે સ્લીપ ડિસ્ક, મતલબ કે સાયટિકા થયેલું હોય એટલે ગાદી તો ખસેલી જ હોય તેવું પણ નથી હોતું. જ્યારે પણ જે સાયટિક નર્વ જે જગ્યાએથી નીકળે છે, કે સાયટિક નર્વ બેઝિકલી પાંચ નાની નાની નસો હોય છે, L3, L4, L5, S1, S2, આ પાંચે નસમાંથી કોઈ પણ એક નસ જે જગ્યાએથી નીકળે છે તે જગ્યા નેરો થઈ જાય, ફોરામિનલ નેરોઈંગ હોય, ગાદીના કારણે દબાણ હોય કે કોઈ પણ જગ્યા બેઝિકલી એ નસની ઉપર નેરોઈંગ થઈ જાય તો સાયટિકા જેવી તકલીફ થઈ શકે છે. દર વખતે સ્લીપ ડિસ્ક હોય અને તમને સાયટિકા થાય તેવું નથી થતું હોતું. અને દસમું કે સાયટિકામાં સ્ટ્રેચિંગ હંમેશા મદદ કરે છે તેવું નથી હોતું. કેટલાક સ્ટ્રેચીસ એવા હોય છે કે જેનાથી તમને દુખાવો થઈ પણ શકે છે. જેમ કે તમે સાયટિકાની તકલીફ હોય અને એવું કરો કે તમે હેમસ્ટ્રિંગ સ્ટ્રેચ કરો તો તેમાં તમારી નસ વધારે ખેંચાય છે અને તેના કારણે તમારો દુખાવો એકચ્યુઅલીમાં વધી શકે છે. એટલે કોઈ પણ જાતના સ્ટ્રેચીસ તમારે જો કરવા હોય તો તમારા ઓર્થોપેડિક સ્પાઇન સર્જન કે પછી ફિઝિયોથેરાપિસ્ટના ગાઈડન્સ હેઠળ કરો અથવા તેમની પાસેથી તમે શીખી લો અને પરમેનન્ટલી એ જ રીતની તમારે કસરતો કે સ્ટ્રેચિંગ કરવું જોઈએ. તો સાયટિકા માટેની આ 10 ખોટી માન્યતાઓ હતી જેના માટેના મેં તમને એકચ્યુઅલ સારા એક્સપ્લેનેશન આપેલા છે. આવી કોઈ પણ તકલીફ કોઈને હોય તો તમે આ વીડિયો તેમની સાથે શેર કરી શકો છો. ધન્યવાદ.